વડોદરા ખાતે આયોજિત નરેન્દ્ર મોદી વિચાર મંચના શપથવિધિ કાર્યક્રમમાં અંકલેશ્વરના અતુલભાઈ મુલાણીની નરેન્દ્ર મોદી વિચાર મંચના ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલ મિલન પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાના કેન્દ્ર મોદી વિચાર મંચના જિલ્લા અધ્યક્ષ, શહેર અધ્યક્ષ તથા પ્રદેશના મુખ્ય સક્રિય કાર્યકર્તાઓ અને પદાધિકારીઓનો શપથવિધિ કાર્યક્રમ નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ પ્રમુખ ચેહરભાઈની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રમુખ તરીકે મંચસ્થ મહાનુભાવોના હસ્તે પુષ્પગુચ્છ સહિત નિમણૂક પત્ર એનાયત કરી અતુલભાઈ મુલાણીની નિમણૂક કરવામાં આવી હતી. અંકલેશ્વરમાંથી પ્રકાશિત થતા પાક્ષિક ન્યૂઝપેપર ગુજરાતનું ભાવિના તંત્રી સાથે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અને અંકલેશ્વર જર્નાલિસ્ટ એસોસિએશનના ટ્રસ્ટી છે. તો સાથે ભૂખ્યાને ભોજન પીરસવાનું સેવાકીય કાર્યની શરૂઆત વર્ષ બે હજાર અઢારમાં મિત્ર સાથે કરી હતી અને ભૂખ્યાને ભોજન પીરસવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. આ પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના પ્રદેશ અધ્યક્ષ સહિત તેત્રીસ જિલ્લાના નિમણૂક કરાયેલા પ્રમુખો અને શહેરના પ્રમુખો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news today, Vadodara.